અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલ રામજી મંદિર ખાતે થેલેસેમિયા પીડિત બાળકો તથા સિવિલ હોસ્પિટલના દર્દીઓના લાભાર્થે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા 16 વર્ષથી અબોલ જીવોની સેવા અર્થે કામગીરી કરતી સંસ્થા પારેવડા ગ્રુપ દ્વારા વર્ષ 2021થી લોક કલ્યાણના વિવિધ કાર્યો માટે પ્રોજેક્ટ સેવાની સરવાણીની શરૂઆત કરવામાં આવે છે. આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ જરૂરિયાતમંદ લોકો સુધી તમામ પ્રકારની મદદ, જેવી કે મેડિકલ સહાય, કપડાં તથા સ્ટેશનરી વિતરણ, રક્તદાન શિબિર ઉપરાંત અંગદાન અંગેની માહિતી પહોંચાડવાનો છે. સંસ્થા દ્વારા આ પ્રોજેક્ટ અંતર્ગત શહેરના નિકોલ વિસ્તારમાં આવેલ રામજી મંદિર ખાતે થેલેસેમિયા પીડિત બાળકો તથા સિવિલ હોસ્પિટલના દર્દીઓના લાભાર્થે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 192 રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું, જે પૈકી 35 મહિલાઓએ પણ રક્તદાન કરી વધુને વધુ મહિલાઓને રક્તદાન કરવા પ્રેરણા પૂરી પાડી હતી. વિશેષ જણાવવાનું કે પ્રોજેક્ટ સેવાની સરવાણી અંતર્ગત અત્યાર સુધીમાં પારેવડા ગ્રુપ પરિવાર દ્વારા નવ રક્તદાન શિબિરના આયોજન કરવામાં આવેલ છે અને 2611થી વધારે યુનિટ રક્ત એકત્ર કરવામાં આવેલ છે. આ રક્તદાન શિબિરની સાથે સાથે સંસ્થા દ્વારા અક્ષર હોસ્પિટલના સહયોગથી ફ્રી નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે, જેના 85 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. વિશેષમાં જણાવીએ કે આ રક્તદાન શિબિરમાં રક્તદાન કરનાર દરેક રક્તદાતાઓને અક્ષર હોસ્પિટલ, સંવેદના સંસ્થા તથા લાયન્સ ક્લબ અમદાવાદ દ્વારા ગિફ્ટ તથા સર્ટિફિકેટ આપી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આ રક્તદાન શિબિરમાં પારેવડા ગ્રુપ પરિવાર દ્વારા અંગદાન મહાદાનને મહત્વ આપી અંગદાન અંગે જનજાગૃતિ અભિયાન શરૂ કરેલ છે, જે અંતર્ગત સ્થાનિક લોકો શાળા, કોલેજમાં તથા સંમેલન પ્રસંગે સંસ્થાના સ્વયંસેવકો દ્વારા અંગદાનના મહત્વ અને જરૂરિયાત અંગે લોકોને માહિતગાર કરી તેમની નોંધણી કરવામાં આવે છે. અંગદાનના મહત્વને સમજીને સંસ્થા દ્વારા અત્યાર સુધીમાં 11 વ્યક્તિઓનું નેત્રદાન તથા ચાર વ્યક્તિઓનું ત્વચાદાન સિવિલ હોસ્પિટલમાં કરાવવામાં આવ્યું છે. આ સાથે આ રક્તદાન શિબિરમાં સંસ્થા દ્વારા પ્રકૃતિ અને પર્યાવરણ જતન અને સંરક્ષણની જાળવણીના ભાગરૂપે દરેક વ્યક્તિને વૃક્ષારોપણ કરવા માટે છોડનું પણ નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું.